83, 84, 86, 88, 288,
એક મિનિટ સાહેબ, એક મિનિટ.
288 ને
એક થેલી, એક થેલી. એ સાહેબ, સામે કે.
લાવો ભાઈ, કિંગમાં લઈ લે મહેંદી ફૂડ માલ.
460.
88.
નાખો નાખો. 78, 49.
સારું છે ભાઈ, સારું છે, એક હરખું છે.
80, 81, 281,
સારું છે મુના કાકા, સમજો. હાલો ને બાપુ, સારું છે, સમજો, સારું છે.
282.
પાકા ઠોકો. આપણે છે ને એ ઓલો મીડિયમ લઈ લે ને ભાઈ, આની કા પેલી આ તો મોટું છે, આ લઈ લે ને ભાઈ, બીજી લઈ લે થેલી.
હાલી લે.
નહીં ભાઈ.
સારું છે, સારું બધું લાગે.
સારું છે.
એક જ હરખું છે.
અરે લઈ લો ને એક ઝીણી હોય.
73 બાકા.
અહીંથી લાવો ઓલી કાથી.
75, 75 પાકા, 75.
75, 73, 73 રૂપિયા 5 રૂપિયા, 75, 278, 278, 278, 280,
હવે બોલે કો સારું છે ભાઈ. ભાવ ભાવ કરી નાખો ભલે પાકા. હાલો. હજુ કાં મુન્યા વિડીયો એક મિનિટ, એક મિનિટ,
મત દઈને આવ્યા હોય બોલજો ભાઈ.
279,
એક મિનિટ. એ ઉભો રહો, ઉભો રહો.
ત્રણ વાર મહારાજા.
79 ભાઈ.
219.
બીજું છે.
આ
આ ઝીણું મોટું છે શેઠ.
251
આ મોટું થેલી છે, આપણે જોઈન ગણીને બોલો.
51 ને 5
આ ઝીણું છે, જોઈએ, આ ઝીણું છે. આ જોઈએ, આ ઝીણું.
ઝીણું ખાલી કરો ભાઈ. 255, 56, 57, 57,
એ કૌશિકભાઈ ઠેલે ગેલે.
151.
59, 60, 61, 261 ને આપજો. 62, 63, 64, 65, 65, 66, 67, 68,
268 રૂપિયા.
68, 71, 75, 275,
સાઈઝ હો ગોળકા.
આપો ને એને 75.
75 ને 5 બસો 75, 275 ને 5 75, 276, 78, 278, 78, 279, 280 ને 280 ને
લાવો લાવો, નાખો બરાબર. ઉભા રહેજો. ખાલી જાજે વાંચે ખાલી. ફૂલ સાઈઝ હો. ઉભા રહે, ઉભા રહે, એક મિનિટ. ઉભા રહે એક મિનિટ. 330 ઠેલી, ઉભા રહ્યો ભાઈ.
281 ને
સારું છે ભાઈ બારોટ.
281.
ભાઈ સારું છે.
71, 271 ને 5 કરવા છે, 271 ને આપી જાઓ.
હાલો ભાઈ, સારું છે.
કેટલી છે ભાઈ?
106.
276, 272, 272 ને
હાલો ભાઈ, સારું છે.
272, લાખો 73, 273, 74, 274, 75, 275 ને ત્રણ વાર
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે.
275.
75 રૂપિયા 5 કરવા છે, 275, 76, 75, 78, 79, 80,
78, 49, 81.
82 રૂપિયા 5 કરવા છે, 282, 83,
કેટલી છે?
126 છે ચોરાળાનું છે ભાઈ, સુપર લગરી માલ.
83, 83, 80 રૂપિયા 283 જ્યાં કોઈ
એ ખાલી કરીને કદે કદે બેઠે નહીં. એ અંદરથી લે, ઓલી લે, હેઠે નહીં લે, પગની ગમે ઈ.
283, 83 ને 5 કરવા છે, 283, 84, 284 આપી જાઓ.
લે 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 લે, ખાલી કરી.
285 ને
સારું છે જો ને.
285.
5 કરવા છે, 261, 62, 63, 64, 65, 67, 68, 68, 70, 71, 72, 72 રૂપિયા
પાકા પાકા. 70, 71.
સારું છે ભાઈ.
272, 272, 272 ને 73, 273, 74, 274, 75, 275, 76, 276, 276,
કેટલી છે?
39 છે આમાં ભાવ સાપો.
276 ને ત્રણ વાર.
હવે ખાલી નહીં કરતા.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65, 66,
આ એક તો થોડી રાખો ભાઈ. 66,
કિકરિયા છે ભાઈ, લોકલ ટોપ.
49, 71, 73, 75.
69, 70, 71, 72, 73, 74, 75, 275, 276, 76 રૂપિયા 276.
ટોપ છે ભાઈ કિકરિયા.
હાલો ભાઈ, 129 થેલી મેકો વિહળિયા. હાલો ભાઈ વિહળિયા. હાલો ભાઈ, 129 થેલી વિહળિયાનું. હાલો
170 મૂકો. 170, 70 રૂપિયા, 170 બોલવું ભાઈ કોઈને. 170, 170 71, 70, 73, 75, 78, 79, 82, 85, 89, 90, 92, 93, 84, 95, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, 23, 24, 25, 26, 27, 227, 227 બોલવું ભાઈ.
ભાઈ, વિહળિયા છે ભાઈ, સુપર. હાલો ભાઈ, ટોપ માલ છે. સારું સારું છે ભનુ કાકા, સારું છે ભાઈ.
28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા,
હાલો ભાઈ, વિહળિયાનું છે.
એક લાવો છે. હિરિયા છે ને.
241, 241 બોલવો.
સારું છે ભાઈ, સારું છે,
42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 246 બોલવો.
સારું છે,
46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા,
મેળા વાળા છે બે.
સારું છે ભાઈ,
58. તમે આ પાડજો ભાઈ.
ઈ બોલે છે તો હા પાડે.
58, 59, 61, 62, 63, 64, 65, 66, 67, 267, ત્રણ વાર એક છે.
સારું છે.
હાલો રેડી.
267.